જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે અખંડ મહેનત. કહેવાય છે ને, કદમ હોય અસ્થિર તેને રસ્તો નથી જડતો, અડગ મનના મુસાફરને હિમાલય પણ નથી નડતો. આજ એવા જ એક પ્રસંગની વાત કરવી છે. એક ગરીબ સુથારનો દીકરો, નામ ચેન્સી, અને નાનો હતો ત્યારે જ ગરીબાઈની અંદર એ મોટો થઈ રહ્યો હતો. પિતાજી તેમને ભણાવી શકતા ન હતા. તેને ભણવાનો ખૂબ રસ હતો, પરંતુ આખો દિવસ તેમના પિતા તેમની સાથે કામે લઈ જતા અને કરવતની સામા શેડે બેસાડતા અને આખો દિવસ તેના પિતાને કરવત ખેંચવામાં મદદ કરતો. આખો દિવસ થાકી જતો અને ભણવાનો ઘણો બધો વિચાર આવે પણ જઈ ન શકતો. ઘણી વખત તેમના પિતાના દોસ્તારો મિત્રો આવતા અને કહેતા, એલા નાના એવા, તું કરવત ખેંચીને થાકી નથી જતો? ત્યારે ચેન્સી કહેતો કે હું તો નાનો છું, હું થોડો થાકું? મારા પિતા આટલી ઉંમરે નથી થાકતા તો હું કેમ થાકું? આમ આખો દિવસ મજૂરી કરે, મહેનત કરે. રાત્રે એ પોતાના ભંડકિયાની અંદર જઈ બેસે, સૂવે નહીં. એ પણ નાના નાના લાકડાના ટુકડામાંથી સરસ મજાના અલગ અલગ ખાંચાવાળા પૈડા બનાવે અને ભેગા કરે. આમ કેટલાય સમય સુધી તેમને કામ કર્યું. એક દિવસ તેમના પિતાને કહ્યું, પિતાજી, મારે એક મોટો લાકડાનો ટુકડો જોઈએ છે, મને આપશો? આથી એમના પિતાએ કહ્યું કે તારે લાકડાનો ટુકડો શું કરવો? તો કે મારે ઘડિયાળનો ચંદો બનાવવો છે. અરે ગાંડા, તું હું ચંદો બનાવીશ? તે કંઈ બીજું બનાવ્યું છે? હા, મેં ઘણા બધા સાધનો બનાવ્યા છે. એમ કહી પોતાના ભંડકિયામાંથી એમને ખાંચાવાળા બધા પૈડા બહાર કાઢ્યા અને તેમાં ઉચ્ચાલનનો વજન મૂકી એ પૈડા શરૂ કર્યા. ખત ખત અવાજ સાથે એ નાના એવા યંત્રો ચાલવા લાગ્યા. તે જોઈ તેના પિતા આભા બની ગયા કે એક નાનો એવો દીકરો આવું ઘડિયાળ લાકડામાંથી બનાવ્યું. એટલે એના પિતા ખુશ થયા અને કહ્યું કે લાવ, હું તને એક સુંદર મજાનો લાકડામાંથી ચંદો બનાવી દઉં. ત્યારે એમને કહ્યું, ના પિતાજી, તમે મને માત્ર લાકડું આપો, એ ચંદો હું બનાવી લઈશ. પિતા ખુશ થઈ તેમને લાકડાનો ટુકડો આપ્યો. તેને સુંદર મજાનો ઘડિયાળનો ચંદો તૈયાર કર્યો. સરસ મજાની વાંસની એ ભૂંગળીઓમાંથી કાંટા બનાવ્યા અને સરસ મજાનું ઘડિયાળ તૈયાર થયું અને શરૂ કર્યું. કટ કટ અવાજ સાથે એ ચાલવા લાગ્યું. પરંતુ અવાજના આધારે એક બિલાડી એ ઘરની અંદર આવી અને એમને લાગ્યું કે આમાં ઉંદર છે. એથી બિલાડીએ ત્રાપ મારી અને પેલી ઘડિયાળ ઉપર તૂટી પડી. ઘડિયાળ પડી અને તેમના કટકે કટકા થઈ ગયા. તેમના પિતાને ખૂબ દુઃખ લાગ્યું, પણ નાના એવા ચેન્સી જરા પણ દુઃખી ન થયો. હસતા મુખે કે કંઈ વાંધો નહીં પિતાજી, હવે મને આવડી ગયું છે, હું પાછો બનાવી લઈશ. ફરી વખત રાતે બેસે, ફરી વખત પેલા ખાસાવાળા સરસ મજાના પૈડા બનાવ્યા, ચંદો બનાવ્યો અને સરસ મજાનું ઘડિયાળ બનાવ્યું, શરૂ કર્યું અને ગામના સુધરાઈ વિભાગને એ ઘડિયાળ આપ્યું. ગામમાં એમની વાહ વાહ થઈ ગઈ.
અને આ દીકરો મોટો થયો અને મોટા થઈને એક સુંદર મજાનું ઘડિયાળનું કારખાનું નાખ્યું અને કમાવા લાગ્યો. પરંતુ કહેવાય ને, સારું કામ કરતા ઘણી વખત મુશ્કેલીઓ પણ આવે. એક વખત તેમના કારખાનામાં ભયંકર આગ લાગી. તમામ ઘડિયાળો, તમામ સાધનો, યંત્રો બધું બળીને ખાખ થઈ ગયું. બધા ખૂબ દુઃખી થયા. તેમના રહેલા વર્કરો, કર્મચારીઓ દુઃખી થયા, પરંતુ આ ચેન્સીના મુખ પર જરા પણ દુઃખ ન હતું. એ જ દિવસે તેમને કારખાનાનો પાયો તૈયાર કર્યો અને બીજા દિવસે નવું કારખાનું બનાવવાનું શરૂ કરી દીધું અને કામ કરતો ગયો. જોત જોતામાં નવું કારખાનું ઊભું થઈ ગયું. લોકો મોંમાં આંગળા નાખી ગયા. ત્યારે એ ચેન્સી કહેતો કે કોઈ પણ કામ કરીએ ને ત્યારે અડચણ, મુશ્કેલીઓ જરૂર આવે. જો એમાં હિંમત હારી જઈએ તો એ કામ ન થાય. આથી હું હંમેશા કર્મની અંદર માનું છું. એટલે જ ભગવાન કૃષ્ણએ પણ કહ્યું છે કે તું માત્ર કર્મ કર, ફળમાં તું આશા ન રાખ, ફળ તો ભગવાન જરૂર તને આપી રહેશે. આમ ચેન્સી એ દુનિયામાં સૌથી પ્રસિદ્ધ અને જાણતી જાણીતો બની ગયો.